પોલીસ એ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કર્યું છે મહિધરપુરા પોલીસે. ઓટો રિક્ષામાં ભૂલી ગયેલ બેગ શોધી કાઢી અરજદારને પરત સોંપતી મહિધરપુરા પોલીસની સર્વેલન્સ ટીમ. મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ HM ચૌહાણની રાહબરી હેઠળ પ્રજા માટે સતત મદદરૂપ થવાના પ્રયાસો થતા હોય છે, ત્યારે એક નાગરિક પોતાની બેગ છે એ રિક્ષામાં સ્ટેશન વિસ્તારમાં ભૂલી ગયેલ હોવાના કારણે તેણે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે સંપર્ક કરતા મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ HR Chaudhary અને પીએસઆઈ AJ Vanzara સાથે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ અજીતસિંહે સીસીટીવીના આધારે રિક્ષા ચાલકનો સંપર્ક કર્યો હતો અને રિક્ષા ચાલક પાસેથી બેગ મેળવી અરજદારને બેગ પરત કરવામાં આવી હતી. અરજદારની આ બેગમાં તેના કપડાં, ઘડિયાળ સહિતનો કિંમતી સામાન હોવાના કારણે એ મુશ્કેલીની પરિસ્થિતિમાં મુકાયો હતો, ત્યારે મહિધરપુરા પોલીસે તાત્કાલિક અસરથી સર્વેલન્સ સ્ટાફ સાથે સીસીટીવી ચેક કર્યા અને ત્યારબાદ તાત્કાલિક અસરથી રિક્ષામાંથી એ સમગ્ર બેગ અને મુદ્દામાલ મૂળ માલિકને પરત કરતા પોલીસ એ પ્રજાના મિત્ર છે એ સૂત્રને મહિધરપુરા પોલીસે સાર્થક કર્યું છે. Arvind Rathod, GTV news, Surat.